અમારે સુમો તો ટોસિયા સીડ્યો છે.
પાણી પાણી પીએ.
હા, માવો ખાવો તો
આવો જ્યાં ખાઈએ આપણે.
નહીં, આમ તો તવડો પડી ગયો.
અરે ઠેકડો મારો એટલે સડી જાય. પડી જાય તો માય જાય ને હેઠે જાય પાછું ઉપર લે.
હેલો મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે આપણે જવાનું છે વાડીએ અને વાડીએ ભરવાનું છે સારોલું. તો હાલો તમને વાડી બાજુ લઈ જાવ અને ત્યાં જઈને આપણે કઈ રીતનું આપણે સારોલું ભરવાનું છે અને કઈ રીતની મોજ મસ્તી થાય એ બધું તમને દેખાડું. તો આપણે તૈયાર થઈ ગયા છે ગાડી લઈને અને હાલો વાડીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને જો આપણે ભરવા જવાનું છે સારોલું. અને જો સુમાને હારે લેતા આવ્યા છીએ સુમિત કુમાર, અમારે એ ભક્કાનો છોકરો નાનો. અમારે સુમો તો ટોસિયા સીડ્યો છે.
આમ ખેડૂત કામ કરે છે.
કપાળે ખંભા નાખીને.
હા, એ પક્કા હોય ને. હા, આમ તો ગુવાર લોટામાં આવી ગયો છે. આ તો સારું ભરાઈ ગયું છે.
હાલો હવે
ટ્રેક્ટર માખું અને આ જો સુમો રાંઢું બાંધે છે હવે.
હવે હેઠે નાખી દીધું છે. હમ
આ સુમા સરખું બાંધજો, પડે નહીં એમ.
પડી જાય તો માય જાય ને હેઠે જાય પાછું ઉપર લે.
તો આ રીતનું અત્યારે ભરાઈ ગયું છે.
ઈ ની જાય ને ઓલ કવિયું જાય કરું.
સુમો મેન છે અમારે, પબજી નો ખેલાડી છે.
હા
પબજી નો આમ પ્રો પ્રો પ્લેયર.
પ્રો એટલો બધો પ્રો નથી ભાઈ અમારે. અમારે તો પ્રો પ્લેયર છે આપણી ફાઇનલ.
આને કોમ્પ્યુટર લઈ દેવું છે એટલે પછી ભલે પબજી રમ્યા કરે આખો દી.
એ ભાઈ એવું રહેવા જો આપણે એવું ન ફાવે આપણને કોમ્પ્યુટરમાં થાપુ બહુ આવે આપણને અહીંયા ન રહે તો પાછું
અહીંયા તો રહી જ ને, એમાં શું ન્યા હોય.
ઈ નો અહીંયા રે પણ એવું હવે
હા, તમાકુ ખાવી છે કેમ?
અમારી બાપડી ખાધેલી છે.
હા, માવો ખાવો તો
આવો જ્યાં ખાઈએ આપણે.
નહીં?
આવો ન ખવાય.
<laughs> No, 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 no.
આ સોલી ડ્રાઈવર છે અમારે. હા, દાંતરડું લઈને આકે. હા હા હા, આમાં ડ્રાઈવર તો બહુ ઝોંગો ડ્રાઈવર છે.
નાખી
હવે લે લે.
હે.
જો ભાઈ, અત્યારે આપણે સારોલું ને એવું ભરાઈ ગયું છે અને સારોલું ભરીને હવે આપણે જઈએ પક્કાની વાડી બાજુ અને ત્યાં બેઠા છે સુમો, એટલે ત્યાં ઘડી આંટો મારી ગઈ. ત્યાં કંઈક વાવેલું છે, સત સત દેખાય છે. આ બધા તમે પાળા જોવો છો ને, આ પાળા અત્યારે જો એ પક્કા આમથી બધા હરખા કરે છે ખપાળીએ ખપાળીએ. એવા અત્યારે અહીંથી ખપાળીએ ખપાળીએ બધું પાળા ને એવું હરખું કરવાનું હોય. મારે તો સાહેબ ગેમ રમવા મળ્યા છે. હવે અહીંયા ટાટો પવન, લીમડાનો સાયો, એ પક્કા બધા પાળા ને એવું બાંધતા હતા ખપાળીએ ખપાળીએ.
હા
થાકી ગયા કાંઈ પક્કા?
હા, પાણી પાણી પીએ.
હા,
હું હાલે ડબલા ભરીએ છું.
સડાઈ એવું કેમ સડવું કેમ અહીં?
અરે ઠેકડો મારો એટલે સડી જાય. એટલા જવાન મણા સડી નાખતા
હા, સડી ગયો ઘોડો.
હેઠ નો વી જતો.
હમ હમ હા, આમ ભૂઈ જવાનું છે તો મજા આવે. હા, મિત્રો, આપણે હિસકો ને એવું ખાધું ને, તો હિસકો ખાતા ખાતા તો અહીં સીતાફળ હેઠે આવ્યા. અહીં સીતાફળ દુનિયાના છે. તમને સીતાફળ દેખાડું ને તમને એમ થઈ જાય કે ઓહો, એ બધા સીતાફળ અમુક અમુક તો અહીંયા પાકી ગયેલા છે અને સીતાફળના તરડા પડી ગયેલા છે. રો તમને દેખાડું. તો એક સીતાફળ જો આ કેવું છે, પછી અહીંયા જોવો, આ બધા આ વનપક થઈ ગયેલા છે. જો જો એક સીતાફળ જો અહીંયા, આમ તો તવડો પડી ગયેલો. આ સીતાફળ બધા એમ તો વનપક છે. આમ તો આ બધા પાકી ગયેલા છે. હો, આવું આવું. આમ તો અહીંયા રસ્તામાં એક પાછું તો પીસું મળી ગયું. આમ તો આ પીસા તો આમને અહીંયા મળતા જ જાય છે નકરા. અને સુમાની હતી આપણે જે મારા કાકાનો છોકરો છે ને સુમિત, આ એની વાડીના સીતાફળ છે બધા. જો આમ સીતાફળ એ જો તો એક સીતાફળ લઈને હતા આમ જો. ઓ
આલ્યો ખાઓ, પૂરા ખાધેલું છે.
તો આ સીતાફળ તો હુડા ખાઈ ગયેલું છે. યા પક્ષી બધા ખાઈ દે, હારા હોય ને સીતાફળ એને બધા પક્ષી ખાઈ દે. મિત્રો આ છે ને કે તમે જોવો ને આ ગોફણ છે, આમાંથી આપણે છે ને રોજ આવ્યા હોય, નીલગાય આવ્યું હોય અને ભૂંદરા આવ્યા હોય તો આપણે છે ને આમાં પાણો નાખીને જવા દેવાનો. અને કઈ રીતનો નાખવાનો એ હું તમને દેખાડું. તો આ ગોફણ છે, ગોફણને આમ પકડી લેવાનું. રેડી? આમ પછી આના બે ઉપર શેડા હોય ત્યાં આપણે પકડી રાખવાનો. આની અંદર પાણો મૂકી દેવાનો એક, અને પછી ફેરવવાનો. હા, પાણો સારો લઈ લેવી ગયા ગોળીઓ આ હલેવો છે. આવડો પાણો લઈ લેવી આપણે, પાણી પડી જાય હાથમાં. તો આવડો પાણો લઈ લેવી આપણે, પાણો આમાં મૂકી દેવી. અને પછી આને આપણે છે ને ઘા કરવાનું. અને ઘા કરવામાં કેવી રીતનું કરવાનું જોજો બધા ખાસ. મિત્રો આપણે છે ને આ ગોફણનું જે કર્યું ને એ આપણને આવડતું નહોતું, પણ મારા કાકાનો છોકરો છે ને સુમિત, એણે મને બધું શીખવાડ્યું કે આ રીતનું કરવાનું હોય ને આમ ઘા કરવાનું હોય. તો આપણને તો ખબર નહોતી. તો એ આ બધું એને શું છે કે એને ફાવે તો જોઈ લ્યો કેમ પણ જોયું તો આ બધા ખેતરમાં રહેતા હોય ને લોકો, એને બધા એને પ્રેક્ટિસ હોય, એના હાથ એવો હોય મજબૂત, આમ એક પાણાને આમ ઘા કરે ને ત્યાં આમ બે ત્રણ કિલોમીટર પાણો આગો વયો જાય. અને આપણે શું છે કે આપણથી આગો પાણો હવે અહીંથી થોડુંક કીધું હોય તો થોડુંક ન જાય, આપણે વાડીને છેડ હોય ન વટે. અને આ લોકો શું છે દરરોજની ફાઈવ હોય. જો ફટાકો બોલે, અવાજ કેવો આવ્યો ફાટ કરતો. આ બધાને ફાઈવ હોય. આ તો હું આ હું ઘડીક શીખ્યો તો એની પાસેથી કે કઈ રીતનું આપણે ઓલું કરવાનું હોય. તો જોઈએ ને તો આ બધું ગોફેણનું આવું હોય. અને આને દેશી ભાષામાં ગોફેણ જ કહેવાય. તમારે ત્યાં શું કહેવાય ને બધા ખાસ કરીને કમેન્ટ કરજો. અમારે તો અહીંયા ગોફેણ કહે છે. જો મિત્રો હવે હિંચકા ખાવાની મોજ આવે. આમ જોવો દેશી હિંચકો છે. અમારા કાકા છે ને એ પક્કા એની વાડી આ બાંધેલો છે અમારા કાકાના છોકરા હિંચકો. અને ભાઈ હિંચકા ખાવાની મોજ આવે. જો કેવો છે, મજા જ આવે કરે.
હા હા, હજી ભારી દાદા છે ને સુમિત, મારા કાકાનો છોકરો, એનું ગુલામનું નામ છે ભારી દાદા. ભારી દાદા ગયા છે એ ગાડીની ડીકીમાં લાડવા લેવા. લાડવા પીડ્યા છે, મારા કાકા લાવ્યા હતા, એપલ કાકા. એટલે એ લાડવા લઈને આવે પછી આપણે થોડાક લાડવા ખાઈ લેવી અને મજા કરવી. હા, તો અત્યારે આવી ગયા છે સુમાભાઈ લાડવાની એવું લઈને. ક્યાં છે લાડવા? લાડવા, હા હા, લાડવા આવી ગયા છે નાસ્તો કરવાનો.
અહીંયા છે, અહીંયા લાડવા અહીંયા છે.
માવા મારી જેમ માવા વધારે બહુ ખાય, પછી કે કપ થઈ ગયો. માવા ખાય તો પછી હું અહીંયા માવા થોડા માવા થોડાક ઓછા રાખવા પડે, નકર હું છે આવું બધું ક્યાં કરે કફ ને એવું. હવે તો આપણે થોડુંક અહીંયા છે ને લાડવા પીડ્યા છે, થોડોક સેવડો છે, થોડોક નાસ્તો કરી લેવી. એ મારા મમ્મીની અમ્મે ઠેઠ સિંગ વીણ્યા છે, બહુ આખા છે. હા, હમ્મે ઠેઠ દેખાય ન્યા ઠેઠ છે. આપણે ન્યા જઈએ આગળ લાડવાની એવું લઈને અને પછી નાસ્તો બસ્તો કરીએ કઈક. બધા સિંગ વીણા છે
હમ
ઢગલામાંથી.
અમે ખાઈ છીએ.
હા, અમે ખાઈ લેવી. આપણે લાડવાની એવું લેવા ખાઈ લેવી લાડવાની.
હમ
હવે બેસી જવી અહીંયા, નાસ્તો કરી લેવી અત્યારે લાડવાનો ને સેવડા લાડવા એવું ખાઈ લેવી. ફાફડી જે આવે છે એ ભક્કા લઈને, તો અત્યારે આપણે લાડવાની પેલા ખાઈ લેવી, પછી ફાફડી આવે તો ફાફડી ખાઈ લેવું.
ત્યાં ગાંઠિયા કાલ ભૂલાઈ ગયા કાં તમે દવણું દળવા ગયા?
ભાઈ શિયાળો છે.
હાયલા તો અહીંયાથી જ લીલી થશે.
આમાં શિયાળો.
સિંગ બહુ નથી ખાવાની, આ લાડવો ખાવાનો છે. સિંગ થી પેટ ભરાઈ જાય નકર.
ખાવા દે.
તું માલ
આમાં થોડા મજા આવે પઠાણના પેજના પૂણા લાવ્યા.
આ થઈ ગયા છે ધાબા
બાબાના ગુંદીના
હું કટ
બુંદી ના વાલા.
ગુંદીના
એ તો જરી જરી કઈ પાપડી ઘટી ધરેરી.
હમ
વીનો ને છોણ કા નકર તો એ બનાવે.
તો આજનો વ્લોગ બસ અહીંયા જ આપણે પૂરો કરવી છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો બધાને જય માતાજી, જય બાપા સીતારામ, ટાટા, બાય બાય.
આવજો.